લે, કાળુભાઈ ચોકડી હેડ્યા?
ગામમાં જતો તો હું તો.
અને પેલા પૈસા હાલવા કે નહીં હાલવા તમારે?
હાલવા ના ના નહીં પાડતો, પણ યાર પૈસા નહીં હતા.
અલે, 6 મહિના થઈ ગયા, ઊંધું કરીને જતા રહ્યા હતા તો તરત ને તરત લઈને જતા રહ્યા હતા.
જોન મારી ભેંસો એક દૂધની નહીં. એની વાત નહીં, મારી એક ભેંસો હતા દૂધની નહીં, બરોબર? જેવું આમ દેહમાં પગાર આપશે ને તો હું તમને હાલ દઈશ.
એવું?
કાલ 15 પગાર આપશે એટલે હું તમને હાલ દઈશ. તમે બોલે જ જાય ઘરે તમે.
ના.
નકર તમે માંગતા દેજો બેંકમાં.
અલે, 6 મહિના થઈ ગયા, તમે એ તાર લઈ ગયા, તાર પાહા વરી જ નહીં મોહન ભાઈ. મેં તમે પૈસા હાલવા ના નથી પાડી, મેં તને તરત તરત નતા હાલ્યા.
એટલે પણ હું ગોવા મૂકી નહીં જતો રહું, પણ કોઈ પૈસા તો આપવાના જ છે ને. આ મારી ભેંસો એક દૂધની નહીં યાર.
એવી વાત નહીં.
આમ જો આમ જો ને તમે.
એ તો સમજો હું પણ એ તાર ચમ લઈને જતા રહ્યા હતા તાર હાલવાના ના હોય તારા પૈસા?
તો મારી તો હાલવાના હતા, પણ અત્યારે તો હેલો, મારા આટું ઘરે જવાનું હતું ને, તે એક તે મારા આટું બીમાર પડ્યા હતા, બરોબર?
તા
તે મારા આટું પૈસાની જરૂર હતી, તે મેં એમને પૈસા આપ્યા. હા, તમારે આપવાના હતા, તમને ભૂલી ગયો હું.
અને અલે, વાત મળી કે પહેલા આવો તમે. હા, કે 100 ના નેકરા ને એકદમ આઈટમ હાલવાના નહીં લેતા હતા એમ.
એવું નહીં, એ તો
તમે પૈસાની શરમ નથી આલી હાથમાં.
એ યાર, પણ પૈસા હાલ દે, તમે ખાલી 2-3 દાડા ઉભા રહો, હું પૈસા તમને હાલ દઈ.
અરે હોય, 1-2 મહિના પર આ તો ડાયરેક્ટ 6 મહિના કરી નાખ્યા.
એમને હું તમે જો કાલ ક્યાં જવાનું એના આમ સોમવારે પછી મારા પૈસા લેવા જવાનું અમે બેંકમાં, પછી તમને આપી દઈ હું.
હા, બે ગામ નહીં આલો ને તો પછી સમજી લેજો તમે.
હા યાર, હું આપી દઈશ તમને હો.
હા.
એ હા.
હા, કાળુભાઈ.
હા, કયું છે?
બોલો. બીજું
હમ
શું બીજું બોલો.
સારું. હા, બોલો.
તમે તો હમણાં બહુ અમીર થઈ ગયા ને.
તો એ જ ને કેમ?
લે, આ ભેંસ લાયા ને બધું.
એ તો આમ આ અડધી ભેંસો દોવા નહીં થતી એટલે કે નવી લાવે હું તો ભેંસ.
કેટલામાં લાયા?
એસી ને
થોડા પૈસા આલો.
પેલો દારૂ એ હવા હવા નાખતો હતો મારા જોડે.
ચાલ.
મારા આટલું બીમા પડ્યા હતા ને, તે મારા જોડે અચાનક પૈસા નતા, તે મેં પૈસા લીધા એમના જોડે, એટલે
હા. હા. હા હા.
પૈસામાં લેવા મારા રીતના આપવાના હોય.
આ ગોમ બાજુ જતો હતો.
પૈસા હોય તો થોડા આપજો ને મને.
લે, હું જ તમારા જોડે માગું ને યાર, હાલો.
તમે દારૂડિયા જોડે પૈસા લીધા ને?
નહીં લીધા યાર.
સાચું બોલો.
નહીં લીધા.
કોઈ દારૂડિયો તમારા ઘરે આવીને દારૂડિયા કીધું ને મને કે મેં લીધા હતા, ભાઈ જો
નહીં લીધા યાર.
ભાઈ
યાર, તમે દારૂડિયા જોડે નહીં લીધા યાર મેં.
સાચું તો બોલો લાલ ભાઈ આમ.
લે, નહીં લીધા યાર.
લે હારું હેડો, તને જઈએ.
તો જો દત્તા તમે મારું કોમમાં કોમ હો.
હારું હેડો.
ભાઈ, અરે આવો ને, થોડું કોમ હતું.
શું કર્યું?
ચા પૈસા.
એટલે મેં તમે નતા આલ્યા ઉછીના 50,000? એટલે મારે ગાડીનો હપ્તો ને એવું ભરવાનું વાળા.
પત્તા તો મારા જોડે નહીં.
અને આ 2 મહિના થઈ ગયા હું.
મારા જોડે ના હોય 10.
અને તમે આવું કર્યું, પેલા કાળુ ભાઈએ આવું કર્યું. આ હું તમે પૈસા લઈને તો હલવાઈ ગયો વચમાં. પણ હવે ના કાઢશો, હવે મારે છેલ્લા બે દાડા પૈસા જુઓ.
મારી બે ફેંકી હાલ દે તમે પૈસા.
હવે આલી જ દેજો.
હા, તો
ચાર ના નહીં હાલે, 2 વરસ 2 મહિના થઈ ગયા હું.
તે ગણાય ગણાય ના કરો. હાલ દે.
તું ગણાય ગણાય? એટલે ગાડીનો હપ્તો ભરવાનો હોય, હું ગણાય ગણાય ના કરો? પૈસા લઈ જઈને આવું કરવા પાય. એટલે એ તો હું સારું કર્યું વ્યાજ નહીં ચડાવતો, નકર વ્યાજ ચડાવું તો તમે તમારા પગે આ જના રે. બોલો, એટલું બધું વ્યાજ ચડે. એ તો હું તમારા ઘરમાં થવું એટલે આ દીધું. 50,000 પેલા મને આ દીધું, બીજું કશું નહીં. એમાં 2 દાડા.
હાલ દે.
એટલે હું તમારા જોડે બીજા નહીં મોગતો, હું તમારા જોડે ઉછીના લહું બીજા. હા, મોગું એક રૂપિયો ખાલી મારે ખુદ મહેનતના 50,000 રૂપિયા આલ દો ને ભાઈ.
હાલ દે.
સારું, આલ દેજો. હું મને વાંધો નહીં, આલ દેજો.
હાલ દે.
સારું. એટલે હા, સારું ચાલે.
લક્ષ્મણભાઈ, કેવું બોલો, કેવું ચાલે?
અલ્યા પૈસા નહીં હાલતા, પૈસા લેવા જોઈએ.
ચમ?
એટલે આ પેલા વિશુભાઈ ના બે મહિના થઈ ગયા, 50,000 રૂપિયા આલ્યા ને પેલા પૈસા નહીં હાલતા લ્યા.
તમારે અરે એ તમે ખોટા એમના આલે, હાથું જ ના કહું.
વિશુભાઈ 50,000 2 મહિના થઈ ગયા, લઈ ગયા. એટલે પણ એ અમારા ઘરમાં થતા હતા, એક પેર મોગવા આલે, આલવા પડે ને.
એ સાચી વાત છે. આલે એમને શું તો ખેતરનું કોઈ આપડે
ખેતરનો તો વાય હજાર વાય છે.
મોજ મજા બેન છોડી મેલ્યું ને.
હા, એ તો સોરી મને.
ના ના, એ તો સારું કર્યું, તો કર્યું ખોટું યાર. આપણી જિંદગી બગડે એવું નહીં કરવાનું. દારૂ પીવાનું એ બધું મેલી દીધું, એ બરોબર કર્યું. અને એ તો પૈસા મળે તો વાત કરે, જે બને હું તમારું કરે રહે, બરોબર ને?
હા,
બીજું બસ.
અરે મારે હપ્તો ભરવાનો ને એટલે ગાડીનો.
હા, તો હું એમને વાત કરું, બરોબર. એ તો પ્રેમથી હું મારી એમ હું તમે બે દાડા પૈસા લાવડે છે, બરોબર.
હા હા, આવજો.
હા.
પૈસા નહીં આવે. મારે નતો પીવો તો એ તમે જોડાવે. હવે જો તમને બતાવજો કે એટલા પૈસા નહીં આવતા. કાળુભાઈ મારા. હા, અને તમે તો મેં વાંધો નતો આલ્યા, પૈસા મારા.
લે હું ગંદા યાર, તું એ રખડો. તું દારૂ પીને આવ્યો ને, બુદ્ધિ નહીં.
અને
એટલે હાલ દે 2-3 દાડામાં ભાઈ.
અને તમારી તમે પૈસા નહીં આલે એટલે મારા દારૂ પીધા આવો બોલ નહીં આલે.
2-3 દાડામાં હાલ દે.
મારવો પડે.
હાલ દે મો. બે ત્રણ દાડામાં હાલ દે.
આલે કે નહીં આલે?
બે ત્રણ દાડામાં હાલ દે.
આલે કે નહીં આલે?
બે ત્રણ દાડામાં હાલ દે.
આલે કે નહીં આલે? અલે કેટલા દાડા કેટલા દાડા 2 મહિના થઈ ગયા, 2 મહિના થઈ.
હાલ દે, કાલ હાલ દે, કાલ હાલ દે, કાલ કાલ હાલ દે ભાઈ. કાલ હાલ દે. આ રોજ રોજ ખાલી મગજ મારી.
અલે આની મગજ, અલે આની મગજમાં આવી પૈસા નથી હતા તમને આલ્યા.
તું તાર શેઠો લખું દારૂ ગંધાય.
અને
પૈસા લઈને હું ભોર પૈસા લઈને આવું, પૈસા તારું કોક કરું ભોર.
પૈસા ને ખાલી પેટી મારી રાખી.
તારા પૈસા પતી ગયા ને, હવે આ પૈસા ઘરે પૈસા લેવા આવતો નહીં, બરોબર?
અરે તું મને દેખાતો નહીં કે જીવતો ને જીવતો સમાધિ આ દે.
યા.
એટલે મતી જાય ને જતો રે જા હેડો.
અલે આ ખોટા ખોટા ધક્કા ના મારે, નકર મારે
જતો રે ને તું, પૈસા મળી જાય ને તારા નેતા હેઠ.
તો પૈસા આવી ગયા, હવે બીજાના પૈસા લેવા. અને આજે પેટી દૂધ આવું ત્યાં દારૂ નહીં, આજે મોજ મોજ કરું.
લે એ અલા શેટારા ની આ બાસ મારા દારૂ.
અલે આ પૈસા નતા આવતા એટલે મારે પીવું પડે.
કોણ નતો હાલતા પણ?
અને પેલો કાળો અને પેલો ભૂલી ગયો ને.
વિશુભાઈ.
હા.
શું હતા? કાળુભાઈ મને મળ્યા હતા.
શું ગયા બધા?
એમ કહેતા કે ભેંસ લાય, ભેંસ લાય ને હતા ને.
અલ્યા ભેંસ લાયા પણ મારા પૈસા નતા આવતા લ્યા.
તે દારૂ ચમ પીધો?
અલે એના પૈસા નતા આવતા એટલે મારે પીવો પડે ને પૈસા લઈ લીધા હાલો ના હાલ.
હવે છોડી દેજો દારૂ.
હારું, હવે હજી પેટી ઉતારવાની મારે.
નહીં ઉતારવાની, કોક ઘરમાં ખાવા બાવાનું લાવો.
30,000 રૂપિયા લઈને પેટી ઉતારી જવાની.
ના, ઉભા રહ્યો. તમારા છોકરાને કોક લઈ આલો ખાવા પીવાનું, ઘર હરખું સુધારો.
અલે
હા, જો તારા તો દારૂ મોન હે જ નહીં કહે.
પૈસા હાલવાના કરે હાલવાના આજે.
બે વેગી પર પૈસા લઈ આયા.
પૈસા આલી દો પેલા. કે ના કે મારા કશું નહીં જોવાનું, મને પેલા પૈસા આલી દો.
આ તો હમણાં બપોરે.
અને બપોરની ચો વાત કરે, મારે રાતે પેટી ઉતારવાની હોય એટલે મારે પૈસા જોવા ને જોવા ને જોવા.
હાલ ઉપર રાતે ઉતરી જાય તમારે પેટી, બપોરે હાલ નહીં.
એટલે પણ મારે સવારમાં હજુ 10 વાગ્યા પૈસા હાલવા જવાનું, એટલે પેલા મારા પૈસા જોવા. અને ભેંસ વેચી તો પેલા પૈસા નહીં લેવાના આવે, તમારે ચો રાખવાના આવે?
અરે જોડે પૈસાનું સેટિંગ હતું, એને હમણાં આવે જ છે.
તો તારે ના કહેવાય કે મારી જોડે ભેંસનું સેટિંગ નહીં.
પૈસા હાલ દઉં ને તમે દારૂ બંધ નતો કર્યો?
દારૂ તો બંધ કરી નાખ્યો પણ તમારા લીધે મારે પીવું પડે. અને બે બે મહિના જ્યાં બીજા 2 દાડા છે તો ત્યાં હજુ મને પૈસા નહીં આલ્યા.
હાલ દઉં, તમે પૈસા હાલ દઉં.
બપોરે ના જોવા, મારે અત્યારે જોવા.
તમે ખોટા હેરાન ના કરો.
એટલે પૈસા મારા તારા બાપના ઓછા પૈસા
નહીં આલું જો.
નહીં આલે, નહીં આલે, ચમ નહીં આલે?
એટલે પાવર ના કરે તો તું પી ગયો જાને.
અલ્યા પીધેલો હોય કે લીધેલો હોય, અલ્યા પૈસા ચાર હાલવા તમે.
આ હેરો ભાઈ, આ ફોન આવ્યો તો મારા હમણાં આવ્યો થોડીક વાર. ભાઈ, હા, તમે પૈસા લાવ. પૂરું ના?
હા, આટું પૂરું મારું.
હજી બાકી હે.
હાનું બા?
એ વિશુભાઈ, એવું ના કરાય. હે. તો જો મેં કીધું શાંતિ કે હું તમારે પૈસા દઉં 11 વાગતા વાગતા, તે ના મળે એટલે 2 લાખ મૂકે.
પણ તમારે એવું ના કરાય, એમને બપોરનું કીધું તો.
અલ્યા 50,000 રૂપિયા મારા લઈ ગયો.
તમે ના કરો તો આ દારૂ પીને આયા બહુ બેકાર આવે.
અલ્યા હું દારૂ હોય તો મને સાચું બોલું છું.
કોણ
વિશુભાઈ, કોણ હતું?
અમાર ગામનો. હા, પેલા દારૂ પીતો જો અત્યારે અમીર થઈ ગયો.
અમીન નહીં એટલે તમારે તો પૈસા લેવા હતો.
પેલા અમારા ગામનું દારૂ હતો, પછી એને દારૂ બંધ કરી નોકરી જવા માંડે એટલે મેં ઉસીના પૈસા લીધા હતા.
તે કેટલા દાડા વાયદો કર્યો તો?
હા, એને કે 2 દાડા માર લેજો.
તે તમારે હાલ દેવા પડે ને પછી યાર.
2 મહિના પછી આવ્યો તો પછી 2 દાડા કીધા પછી.
હા, ચાર પૂરો મોકો કરો.
મારે જમીન જમીન બે વેચી ના પડી.
હા.
એટલે.
દર્શનભાઈ, આ બધા સારું કરે તમે આવા.
હા. એટલે આ પૈસા નતો આવ્યો, લઈને આવ્યો.
એટલે પણ પૈસા નહીં આલ દીધા તમે બે બે?
હા, બે બે ના જોડે લઈને.
હા, એ વાંધો નહીં, મને નહીં નડતું, પણ આજે તમે કર્યું.
પૈસા નતો હાલતો, લઈને આવ્યો.
એટલે એ હાજી બાબા, દારૂ ચમ પીધો તમે? કહું હું બીજું કોઈ નહીં, મેં તમે દારૂ પીવા ના નથી, પછી છોડે તો હું લઈ પાછું પીધો.
મારી મજબૂરી હતી.
ત્યાં મજબૂરી વાત સાચી છે. મેં પૈસાની વાત કરી હતી બે બે ને ઘેર, ના નથી પાડી પૈસા એની. એમને કીધું કે 2 દાડા માલું એટલે વિશુભાઈએ બે વેચી મારી પૈસા આલે તમે લ્યો.
તે મારે કેવી ઉતારવાની હોય રાતે?
અલ્યા પેટી લે આવું યાર, દારૂમાં દારૂમાં તમે આખી જવાની પ્લે કરી નાખી તમે.
દારૂની મજબૂરી હતી.
મજબૂરી વાત સાચી છે, પણ આવું બધું ના પીવો, દારૂ મેલી દો તો સારું, બીજું કોઈ નહીં.
હા, એ તો મેલે દેવાના. હવે તમારા રસ્તે જતા રહો.
દારૂ આખી જિંદગી તમે બાતલ કાઢી હો દર્શનભાઈ. કોઈ થાય નહીં અમનું બધું પથારી છે. અમને સમજાવો ના સમજો એક જ છે, સમજે સમજે થાય કે તોય મિલતા.